લાવજો તોતરાનો હિસાબ જોવું. પાંચ હજાર પહેલી બધાના, પછી દસ હજાર બીજી બધાના, પંદર હજાર તૂટેલા લેખાને બોલો, પછી દસ હજાર હોળી રમવાના, બધા થઈ અને ચાલીસ હજાર પૂરા આલ્યા છે મુએ તોતરાએ. ફટોફટ નોટ ઘેર મિલાવું અને પછી તોતરા ફાઈન જાઉં ફટોફટ જશે ને તો.
અને એ એ એ વાત કહું તને? શું કોકો? તો પેલા ટેંગે ટેંગે એ જો જીવો જ લાગી હી. અલા શું તમે, અલા આ તો ભાઈ એ એ એ बच्चा अब अभी तो कच्चा और तो लूचा और तेरे मगज में इतना बड़ा लूचा है, ऊंचा है पर ना आ आ आ એટલે અગન આ છે હેલો એ જો લઈ રે લઈ રે. હારું હાય, આ થોડો મસ્ત વાળીએ પાવ. આમાં આ થોડું થોડું લઈ દે અસ્તન તો અરે પણ અંતિ અરે કો હાવણો હોય તો હવે લે તું તું કાલ સે હાવણો લઈને આવજે. અરે આતે હાવણો લઈને અસલ આરીન આવરાતી અસલ ઓમ કરી અસલ હવે લે થોડું હ હમું કરવાનું હોય, થોડું પેલે વાળી દે, પેલે થોડું કરવાનું મોય ખાલી દે ખાડામાં. હારું ત્યાં હોય છે કે ટાઈમ ના ખાઈ પેલી પડી એક. અલે આ તો પત્તું છે, પેલે નાખ્યું છે.
有人，
આ થોડું હજુ લાવ, હજુ લે. આ કોટા શિખર ઓય આવે છે.
અલ્યા તોતરા એમ શું કરો છો વળી?
ये ये हम बच्चा अभी तो कच्चा और थोड़ा लूचा और तेरे मगज में इतना बड़ा लूचा है।
મને ખબર હતી તમે આવું જ કહેવાના હતા અને હું નહીં કહેતો.
અરે ઓ ઓ ઓ ઓ લે તું સોન મને વાળવાન કર. અરે હારે તો તો તમે જે આવો આવો બેહો.
એ આયા આયા.
શું શું પ્રોબ્લેમ હતી? કો કો હડો.
અલા યાર મારા છોકરા રાગુ તમને રાતું.
અલ્યા પિસ્તાલીસ દાડાની બધા લીધી પિસ્તાલીસ દાડા થયા.
હું થઈ જાય.
એટલે તાણે કોક તો છે જ.
એક પ્રોબ્લેમ છે મારે, હું ચાલ કરાવી છે,
ચો બતાવીએ.
જોવી પડશે વળી.
ઓવે
આ જુઓ તારિયા, આ જુઓ.
એ તમે બે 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 ને તાલ કેમ કરાઈ?
અલ્યા તો પેલા તૂતરાએ કીધું તું ને એટલે
ઓવે
અમે શરત પાડી હતી.
શરત શની શરત વાળી?
અલ્યા એ તૂતરા અમાર માર પાવડો ખોવાતો હતો તે તૂતરા પછી અમે આટલે આયા તે તૂતરો કે કે જો અમારી એથી પાવડો નીકળ્યો તો માર ના તમારે માર ચાલ કરવી પડશે, અને જો તમારી એથી નીકળ્યો તો તમારે ચાલ કરવી પડશે. તે અમારી એથી નીકળ્યો તે અમારે ચાલ કરવી પડી. અમારા રંગા બેન
ભલે રંગા ઓવે જ કેતાન.
તો તૂતરું બેહવાનો છે.
લે તા એટલે તારી તમે ટાલ કરાઈ ને એટલે
હવે શું થાય હવે? મારા છોકરા હંગુ ફીરતી નહીં થાય.
ના ફેરથી ના થાય હોય.
અલ્યા તાર લોચો માર્યા છે.
તો તમે ટોલ કરાઈ એટલે
અલા આ પણ તોતરા હવે કીધું તું કે કરી નાખજો અને તમારે ઊંધા ઊંધા પાવડા મેલ્યો તો ગુવા પડી જાય.
તું તું તો હિમો વાળી બિયાવાનું હોય.
અલ્યા આ વાળી બીઈ ગયા.
જોઈ પેલા પેલા મળે છે પેલું પહેરવાનું ટોલ ટો ટો ટોલ જેવું ઈ ઈરો આવે એટલે પહેરી દેવાનું. ઈરો જતો રહે એટલે કાઢી દેવાનું.
શું એમ રે?
એટલે આ કોઈ યમરેટ જેવું આવે પણ મને ખબર નહીં, કોઈક ટો ટો ટોલમાં પહેરવાના આવે.
તે હવે શું કરશું હવે અમારા છોકરાનું?
તાર છોકરાને હગું નહીં થાય તન તું ટોલ કરાઈ એટલે
કેમ તને શું કરવું હવે?
તન શું કરું?
અને હવે બુવાજી આ મારી ટાલની અને હગાને શું લેવા દેવા?
જોઈ તાર છોકરાને હગું જવા આવી અને તું અનાર rango ટોલરો બે જણા ઓમ બેઠા હોય તો તે હગું જોવા વાળો ના ના નાહી જોઈ
હ હ હ હ હ ઓવે લ્યા મારું બીટું
નાહી જોઈ તો તો અમે કદરુવા જેવા લાગો છો.
નાહી દુંદાન. હા કદરુપા જેવા.
ઓવે
અલે એવો લાગો તમે.
ઓવે કોકે માથામાં કોળું પહેર્યું તો કે આલદો વધેરવા અવનમાં
અલ્યા તને હવે શું કરું હું? હું તો ટેન્શનમાં આવી ગયો હું હવે.
કશું ના કર અને હવે તાર છોકરાને હગું નહીં થાય.
હા અલ્યા કોક કરો કી કોક કર કી.
એટલે પણ શું કરું? તે ટોલ કરાય છે એટલે.
અલ્યા કોક કરવું પડશે હવે, મને તો જબર ચિંતા થાય છે.
હે આ પેલું મંત્ર બોલો કી વાહ ટેંગે ટેંગે
કયો મંત્ર?
હા,
અલ્યા મંત્ર તો છે
પણ કેવો?
જોઈ, મંત્ર તો મારા જોડે છે, પણ ઈ તા ઓય ઉ બે હજાર લીધા તા અને તાર ચાર હજાર લેવાના,
હા હા હા, કેમ લે ઓના તો ઓછા માર વધાર
વધારે જ નહીં તાર.
ચમ
ઓન તો કશું નહીં થયું. અને તાર તો પેલા કળવા હ હ હ ગુજવા આવવાના
તે મારે એટલા વધાર ધ્યા.
તે વધારે જ થઈ
અલ્યા તમે ઓછા કરે કે થોડા?
તો તાર બધા બાલ આલા છે ને ઈએ ગરી જાય.
હા, અને માર બાલ જલ્દી આવશી,
ઓય તાર બાલ
ફટફટ આવી જાય, કાલની પમદા લઈ જાય.
ઓવે એ એટલું જ જલ્દી જો મહિનો થાય.
તાન મહિનો.
ઓય
અરે અરે, એમ તો હાથે હાથે આવી જાય એમ તો.
અલ્યા તો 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 હું એવો મંત્ર બોલું કે તાર આ આ આ આ આ આયેલા બધા બાલ ગરી જોઈ
અરે આવું ના કરતા, આવું ના કરતા,
અને આખી જિંદગી તું ટોલરો ફરી જોઈ
ના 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 ના, આવું ના કરતા, આવું ના કરતા,
તો માનસી
ના ના, આ મોજું બનશું
અરે મંડુ હવે તું વાલા મંડી
તો બધા આમ દો તાર હડો.
હારું પોત કે અન ફેર વધારે બોલ બોલ બોલશે ને તો પોત હજાર કર દે.
ના ના ના, ચાર હજાર ચાલશે, ચાર હજાર ચાલશે.
એ એ એ હારું.
અને હવે તોતાજી કોઈ એવો મંત્ર નહીં કે ફટ લઈને જટી આવી જોઈ
હમ અલ્યા ફટલેન તો અત્યારે ટેટાઈ ને ફૂટતા શર શર સૂર્ય થઈ અને તું બાલની વાત કરીશી તારવાળી.
તાન હાલ દો હડો તાન ફટોફટ અમે.
હારું.
અલ્યા
અલા ઓલા બલા બંધ કરે હવે ઉપર કર દે પોત હજાર કર દે.
તો પેલું શું હતું? તમે કહેતા હતા હીર્યું બધાનું પેલું જટી આવી જોઈ હીર્યું
એ તો હું મન મનમાં કઈ ના દીધું.
તો rango તો મારો છે.
અલ્યા ઈને કો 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 આ તો ઈને ટાળ કરાય છે ને તને ઇન એવી પદોતી બે બેઠી છે તે જો દાડાનું દસ વખત અગવા જાય.
હા હા, અરે અરે અરે
ઓવે એટલે હું એને એવી બાધા આલી છે કે કે તાર વેલાઈન મારા બધું વાળી દેવાનું તો તાર મહિના બાલે આઈ જાય અને અઘવાનું મટી જાય.
હા, હા હા હા, સારું કહેવાય, સારું કહેવાય.
એ હા એ હા હારું.
તારે હવે હું જાઉં અને થઈ જાય કપડી બાલ આવી જાય
હવે આઈ જાય ને તારે હગું આઈ જાય.
મહિના બોન.
હવે મહિનામાં.
એ હારું, તાર હું જાઉં હવે.
એ એ હારું ચાલ.
એ હારું,
હા
એ હારું જાઉં.
એ હારું જાન તું.
આ શું બધું હારું?
એ અ કશું નહીં કીધું.
એ હારું હારું જાઉં.
લે તું ચાનું વાળી છે શીખર કેટલું વાળ્યું છે? લે ઓય તો બધું ઈમ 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 નીમ પડ્યું છે.
તું કઈ બોલ્યા?
અલ્યા ના ના, કશું નહીં બોલ્યો, તું જાનવજી.
ઉવે પછી તું મારો નેનો ભાઈ છે, એમને માર ખાય મારા હાથનો.
એ હાલ જા જા હેડ હવે.
એ બંધ થા હવે.
બંધાવાળી
ભૂસી એટલે ચરબી આવી ગઈ છે.
હેડો તું તું જાસન મોનું આઈ ગયું છે. આ પત્તું બોલી લે. આ જેન જાણો તું કહે છે કેટલા પડ્યા છે. હવે આ ઓયા ઓય થોડું પેલું કરે કરી દે. આ પર ઓય જેમ વેલા આવતું રહેવાનું.
આયા
ઓય લે વાળી દે તું તાર.
તો આખી ઉઠાવી પડશે આરી.
ઓલ્યા
પેલી પગા થોડી પેલી પડશે તો બધું અસલ બધું પેલા જેવું.
એક કામ કર, તું વેલા આઈ અને આજુ બધું વાળી દેજે.
હમ સારું.
હા હાલ તો
યા પેલા પેલા વાર્યો આમ અસલ આવરાથી આમ પરસ કરી આવ્યો.
એ હારું પાવડો લઈને આવજે અને હાવેન્ડો આવજે પાહો.
સારું સારું.
હવે મારે ઘેર જવાનો ટાઈમ થઈ ગયો,
હા, અંધારું થઈ ગયું હે.
ઓવે એટલે હું હવે ઘેર જઉં. અને વેલા આવી જજે પાછો.
એ સારું સારું, આય આય.
એ હારું.
શું વાગે?